નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્ય કાળનો 19મો રવિવાર ઉજવે છે. છેલ્લા 3 રવિવારથી યોહાનના સુસંદેશના છઠ્ઠા અધ્યાયના પાઠોમાં આપણને પ્રભુ ઈસુ પોતે આપણું આત્મિક ભાથું બનીને આપણા આત્માને પોષણ મળતું રહે એ માટે કેવી વ્યવસ્થા કરવાનું વિચારતા હતા એની ઝાંખી મળે છે. ઈસુએ માનવજાત માટે આપેલ બલિદાન ઉપરાંત આપણા સૌ માટે પવિત્ર ખ્રિસ્ત પ્રસાદની જોગવાઈ કરી તે જ એક મહાન ચમત્કાર છે. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં વિધર્મીઓ જેને પૂજતા એ બાલની પોકળતા ખુલ્લી પડી ગઈ, પણ રાણી ઇઝબેલ એલિયાના લોહીની તરસી બની હતી, એટલે તેનાથી બચવા એલિયા ત્યાંથી ભાગી ગયો હતો. એ પ્રસંગ આજના પાઠમાં છે. દેવવિદ્યાના કેટલાક તજજ્ઞો પ્રભુએ તેમના દૂત દ્વારા પૂરા પાડેલ રોટલા અને પાણીને ઈસુના રક્ત અને દેહના પ્રતીક તરીકે ઓળખાવે છે, જેના કારણે સિનાઈ પર્વત પર ઈશ્વર સાથેની વાતચીતને કારણે એલિયામાં ઈશ્વરનું કામ પાર પાડવાના બળનો સંચાર થયો હતો. આપણે પણ જીવનમાં કઠણ પરિસ્થિતિઓનો સામનો કરવો પડે તેનાથી ડરી જઈને હવે બહુ થયું પ્રભુ એવા ઉદ્ગાર કાઢી બેસતા હોઈએ છીએ, ત્યારે આપણે પણ ઈશ્વર સાથે પ્રાર્થનામાં વાત કરીને અને ખ્રિસ્ત સંસ્કાર સાથે જોડાઈ જઈને એક અજબની શક્તિ મેળવી શકીએ છીએ એ અનુભવ કરવા જેવો છે. બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ એફેસસના ધર્મસંઘને કહે છે કે આપણે ઈશ્વરના સંતાનો છીએ, એટલે ઈશ્વરના વર્તન જેવું આપણું વર્તન હોવું ઘટે. આવું વર્તન એટલે એકબીજા પ્રત્યે મમતા અને કુણી લાગણી સાથે વર્તવું અને ઈશ્વરે આપણને જેમ ક્ષમા બક્ષી છે તેવું જ આપણે પરસ્પર કરવાનું છે. આવું જીવન ન જીવીએ તો આપણે જેની મહોર ધરાવીએ છીએ તે પરમેશ્વરના પવિત્ર આત્માને દુઃખી કરીએ છીએ. આજના શુભ સંદેશમાં ઈસુ પોતાની વાત સ્પષ્ટ રૂપે કરે છે કે પોતે સ્વર્ગમાંથી ઉતરી આવેલ રોટી છે. ફક્ત ઈશ્વર જ કરી શકે એવા ચમત્કારોના સાક્ષી એવા આ લોકો હજીએ ઈસુને ખ્રિસ્ત અને ઈશ્વર પુત્ર તરીકે સ્વીકારી શકતા નથી અને તેથી તેમની આંખો પરથી ઈસુની દુનિયાવી ઓળખના પંડળ ખસતા નથી. ઈસવીસનની પ્રથમ સદીમાં રોમન સામ્રાજ્યના શાસકો ઈસુના અનુયાયીઓ સાથે એટલી ક્રૂરતાથી વર્તતા કે ઈસુપંથીઓ ભોંયરામાં પ્રભુ ભોજન માટે એકઠા થતા. એક દિવસે પ્રભુ ભોજન પહેલા બિશપને સંદેશો મળ્યો કે જેલમાં નાખવામાં આવેલ ઈસુપંથીઓ અને પુરોહિતો ખ્રિસ્ત પ્રસાદ વિના ટળવળે છે અને સતામણી વચ્ચે ટકી રહેવા માટે તેમણે ખ્રિસ્ત પ્રસાદની માગણી કરી છે.
કોઈ પુરોહિત જાય તો તરત જ પકડાઈ જાય અને તેમને પણ જેલમાં નાખી દેવામાં આવે. ત્યાં ભોંયરામાં હાજર મિસસેવક તાતિસ્યસ આ કામ માટે તૈયાર થઈ ગયો, જે યુવાનીના ઉંમરે હમણાં જ પહોંચ્યો હતો. અત્યંત કાળજીપૂર્વક ખ્રિસ્ત પ્રસાદની ડબ્બીને સાલ નીચે છાતી સરસી સંતાડીને તાતિસ્યસ નીકળી પડ્યો. રસ્તામાં એની ઉંમરના છોકરાઓને એમની રમતમાં એક છોકરો ખૂટતો હતો, એટલે તેમણે તાતિસ્યસને બોલાવ્યો, પણ તેણે ના પાડી. એટલે છોકરાઓએ એને ઘેરી લીધો, પણ છાતી પરની હાથની પકડ તેણે ઢીલી થવા દીધી નહીં. પણ તાતિસ્યસની "ઈસુ, મારી સહાય કરો" એવી પ્રાર્થના એક છોકરો સાંભળી ગયો, એટલે તેણે બૂમ પાડી કે આ તો ખ્રિસ્તી છે. એ જ વખતે ત્યાંથી પસાર થતા એક માણસે આ સાંભળીને તાતિસ્યસને જમીન પર પટકીને લાતો મારવાનું શરૂ કર્યું, પણ તાતિસ્યસે પવિત્ર ખ્રિસ્ત પ્રસાદની ડબ્બીને પોતાનાથી અળગી થવા દીધી નહીં. એટલામાં એક સૈનિક ત્યાં ત્યાં આવી પહોંચ્યો અને તેણે તાતિસ્યસને ઉચકીને બચાવી લીધો. ખરાબ રીતે ઘવાયેલા તાતિસ્યસે જ્યારે આંખ ખોલી તો જોયું કે જેણે એને બચાવેલો એ સૈનિક તો ઈસુપંથી છે, જેને તેણે અવારનવાર ભોંયરામાં પ્રભુ ભોજન માટે જોયો હતો. તાતિસ્યસે તે સૈનિકને ખ્રિસ્ત પ્રસાદની ડબ્બી આપતા જેલમાં પહોંચાડવાની વિનંતી કરી. ડબ્બી હવે સલામત હાથ છે એવા સંતોષ સાથે તાતિસ્યસે એ સૈનિકના ખોળામાં જ ઈસુને મળવા આંખ મીચી દીધી. તાતિસ્યસ યુવાનીના ઉંમરે જ ખ્રિસ્ત પ્રસાદના શહીદ તરીકે ધર્મસભાના ઇતિહાસમાં અમર બની ગયો. આ પ્રસંગ આપણને ખ્રિસ્ત પ્રસાદનું એક ઈસુપંથીના જીવનમાં કેટલું મૂલ્ય છે એ સમજાવે છે. ઈસુની આ અમૂલ્ય ભેટની કદર કરીને આપણા જીવનમાં તેને યોગ્ય મહત્વ આપીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.